નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. એસ.ઓ.જી શાખા જિલ્લો તાપી ઉચ્છલ તાલુકાના મીરકોટ ગામ પાસેથી ગેરકાયદેસર સ્ફોટક પદાર્થ સાથે ઇસમોને ઝડપી પાડતી તાપી એસ.ઓ.જી. KG Limbachiya, police inspector, SOG શાખાનાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ police sub inspector DR Prajapati, SOG શાખા તાપી તથા રાજેન્દ્ર યાદવરાવ, શરદભાઈ સુરજીભાઈ, હિરેનભાઈ ચિમનભાઈ તથા વિપુલભાઈ રમણભાઈ નાઓ ઉચ્છલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી વાનમાં બેસી પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અનામ હેડ કોન્સ્ટેબલ શરદભાઈ સુરજીભાઈ તથા વિપુલ રમણભાઈ નાઓને સંયુક્ત ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે મોજે મીરકોટ ગામની સીમમાં આવેલ મીરકોટ ગામ તથા વીરવચરાજ હોટેલની વચ્ચે આવેલા ખાડી કોતરમાં કેટલાક ઇસમો લાયસન્સ વગર ગેરકાયદેસર રીતે જિલેટિનથીનું બ્લાસ્ટિંગ કરી માછલી પકડવા માટે આવેલ છે. તેવી બાતમી હકીકતના આધારે સદર જગ્યાએ રેડ કરી પાઉલ ફિલિપ ગાવિત રહે લક્કડકોટ, જિગ્નેશ ચંદુ ગાવિત રહે લક્કડકોટ, શૈલેષ બરકિયાતભાઈ ગામિત રહે પટેલ ફળિયા, તાલુકો સોનગઢ, ઇલેશભાઈ છગનભાઈ ગાવિત રહે લક્કડકોટ, નીતેશભાઈ દિનિયાભાઈ ગાવિત રહે લક્કડકોટ પોતાના કબજામાં ગેરકાયદેસર જેની કુલ કિંમત રૂપિયા 1,00,091.70નો મુદ્દામાલ વગર પાસ પરમિટે ગેરકાયદેસર રીતે પોતાના કબજામાં રાખી હેરાફેરી તથા માછલી મારવાના કામમાં ઉપયોગ કરવા માટે બ્લાસ્ટિંગ કરવા પોતાની તેમજ અન્યની જિંદગી જોખમાય અને જાનમાલને નુકસાન થાય તે રીતે રાખી પકડી પાડી તેઓના વિરુદ્ધમાં ઉચ્છલ પોલીસ સ્ટેશન બીપાટ ગુનો દાખલ કરેલ છે.